બળદિયાના દિવ્યાંગ ગોવિંદભાઇ કેરાઇ સરકારની મદદથી ગૃહઉદ્યોગ શરૂ કરી જાતે પગભર થવા સાથે ત્રણ જરૂરિયાતમંદ લોકોને આપી રહ્યા છે રોજગારી. નાનપણથી બંને પગ સંપૂર્ણ વિકલાંગ હોવા છતાં ખુમારીથી જાતે ડ્રાઇવિંગ કરી પશ્ચિમ કચ્છમાં રોજ નેવું નાની મોટી દુકાનોમાં ખાદ્યમાલનું કરે છે વેચાણ. ખાદ્ય પ્રોડક્ટ્સનું મેન્યુફેક્ચરિંગ, પેકેજિંગ કરી રોજનું પચીસથી ત્રીસ હજારનું ટર્નઓવર કરતા ગોવિંદભાઈ આજે દિવ્યાંગો માટે સફળ ઉદ્યોગકાર બન્યા છે. વર્ષ બે હજાર અઢારમાં રૂપિયા ચાર હજારથી શરૂ કરેલું વ્યવસાય વટવૃક્ષ બની વાર્ષિક લાખોનું ટર્નઓવર સાથે ચાર પરિવાર માટે રોજગારીનું સાધન બન્યું છે. નાનપણમાં પોલિયોને કારણે એંસી ટકા વિકલાંગ બની ગયેલા કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના બળદિયાના ગોવિંદભાઈ કેરાઈ આજે પોતાની સૂઝબૂઝ તથા સરકારશ્રીની મદદને કારણે સફળ ઉદ્યોગકાર બની અન્ય જરૂરિયાતમંદોને રોજગારી આપી રહ્યા છે. સંતાનમાં બે દીકરીના પિતા પચાસ વર્ષીય ગોવિંદભાઈએ ઇંગ્લિશ સાથે બીએનો અભ્યાસ કર્યો છે. નાનપણથી બંને પગે વિકલાંગતાનો ભોગ બનતા તેઓ વ્હીલચેર વગર સ્વતંત્ર ફરી શકે તેમ નથી. આમ છતાં તેઓ હિંમત હાર્યા વગર ખુમારી અને સ્વાભિમાનથી પોતાના પરિવારની જવાબદારી નિભાવી રહ્યા છે. એક કદમ આગળ વધીને ધૈર્ય અને મહેનતના બળે તેઓ અન્ય લોકોને રોજગારી આપી ચાર પરિવારનું પણ પાલન પોષણ કરવા સક્ષમ બન્યા છે. ગોવિંદભાઈ જણાવે છે કે અગાઉ એસટીડી પીસીઓ ચલાવતા બાદમાં એક નાની રેસ્ટોરન્ટ શરૂ કરી હતી, પરંતુ મારી વિકલાંગતાને કારણે સંચાલનમાં સમસ્યા આવતી હતી, જેથી વર્ષ બે હજાર અઢારમાં તે બંધ કરી અંતે રૂપિયા ચાર હજારની મૂડીથી ખારીસિંગ, દાળિયા હોલસેલ ભાવે મેળવી ઘેર નાનકડા પેકિંગ બનાવીને દુકાન કેબિન સુધી પહોંચાડવાનું કામ કરવાનો વિચાર આવ્યો. આ સમયે બે હજારનો માલ ખરીદ્યો. રૂપિયા પંદરસોનું મશીન અને રૂપિયા પાંચસોની પેકિંગ માટે પ્લાસ્ટિકની ખરીદી કરી નવા વ્યવસાયના શ્રી ગણેશ કર્યા હતા. પત્ની ઘેર પેકેજિંગ કરતી, હું રિક્ષા ચલાવી ગામે ગામે દુકાને માલ દેવા ફેરી કરતો હતો. ધીરે ધીરે આવક થવા લાગતા નાના બાળકો માટે શરબતની ચુસ્કીનું જાતે મેન્યુફેક્ચરિંગ કરવાનું વિચાર્યું. આ માટેની મશીનરી ખરીદવા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે સરકારશ્રીની યોજનાનો લાભ મેળવી લોન મેળવી આ કામગીરી પણ શરૂઆત કરી, જેમાં સફળતા મળતા હાલ અમે ત્રણ લોકોને રોજગારી આપવા સક્ષમ બન્યા છીએ. તેઓ વધુમાં ઉમેરે છે કે વર્તમાન સમયમાં જરૂરિયાતમંદ મહિલાને માસિક રૂપિયા દસ હજારના પગાર સાથે રોજગારી આપી છે. તેઓ પેકેજિંગ અને મેન્યુફેક્ચરિંગ કામ સાથે જોડાયેલી છે. ઉપરાંત હું વિકલાંગ હોવાથી ટેમ્પોનું ડ્રાઇવિંગ તો કરી શકું, પરંતુ દુકાન સુધી માલ આપવા જઈ શકતો ન હોવાથી રૂપિયા આઠ હજારના પગારે એક ડિલિવરી બોયને નોકરી પર રાખ્યો છે. આમ નાનકડી મૂડી સાથે શરૂ કરેલું વ્યવસાય સરકારશ્રીની મદદ થકી સફળતા મળતા હું આત્મનિર્ભર બની શક્યો છું. હાલ મારી દીકરીઓને અભ્યાસ કરાવવાની સક્ષમતા સાથે અન્ય ત્રણ પરિવારોનો નિભાવ કરવા પણ સક્ષમ બન્યો છે.
પોતાના ઉદ્યોગ વિશે છણાવટ કરતા તેઓ જણાવે છે કે વિકલાંગતા હોવા છતાં તેમનો જુસ્સો અને કામ કરવાની ધગશને કારણે તેઓ મહિનામાં સત્યાવીસ દિવસ માલની ડિલિવરી માટે જાતે ટેમ્પો લઈ પશ્ચિમ કચ્છમાં ફેરી કરે છે. રોજ બસો કિલોમીટરનું ડ્રાઇવિંગ કરી સવારથી સાંજ સુધી કુલ નેવું નાની મોટી દુકાનમાં માલ પહોંચાડે છે. આમ તેઓ રોજ રૂપિયા પચીસથી ત્રીસ હજારનું ટર્નઓવર આરામથી કરી લે છે. આ સાથે નવા કસ્ટમર બનાવવા, કાચો માલ ખરીદી ઘેર ઘેર પૂરો પાડવો વગેરે કામ પણ તેઓ જાતે જ સંભાળે છે. જ્યારે તેમના પત્ની મંજુલાબેન કેરાઈ પેકેજિંગ અને મેન્યુફેક્ચરિંગની કામગીરી સંભાળે છે. સરકારશ્રીનો આભાર માનતા ગોવિંદભાઈ જણાવે છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરાયેલી છે, ત્યારે દિવ્યાંગો તેનો લાભ લે અને પોતાના સ્કિલ, અભ્યાસનો ઉપયોગ કરી ખુદ તો સ્વનિર્ભર બને, સાથે સાથે અન્યો માટે પણ રોજગારીનું સર્જન કરે તે ખૂબ જરૂરી છે.
મારું નામ ગોવિંદ કેરાઈ છે અને હું ભુજ તાલુકાના બળદિયા ગામનો રહેવાસી છું. હું અત્યારે બંને પગે વિકલાંગ છું અને મારે અંદાજિત સિત્તેરથી એંસી ટકા વિકલાંગતા છે. મારે છેલ્લે બે હજાર અઢારથી હું સરકારશ્રીની મદદથી અમુક જગ્યાએ, જેમ કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી મેં લોન લઈ અને મારો ખુદનો ધંધો શરૂ કર્યો છે, જેમાં હું ખારીસિંગના જે આ નાના પેકેટ આવે એ ઉપરાંતમાં જે નાના બાળકો જે ચુસ્કી પીતા હોય છે એ ચુસ્કીનું પ્રોડક્શન કરું છું અને ગામડે ગામડે લગભગ પશ્ચિમ કચ્છના તમામે તમામ ગામડા હું રોજ કવર કરું છું. એમ અંદાજિત હું મહિનાના સત્યાવીસ દિવસ સુધી કામ કરું છું. આ ખારીસિંગ અને ડાળિયાના મારા જે સ્વરોજગારનો જે ધંધો છે તેમાં માર્કેટિંગનું કામ મારું છે. હું બજારમાં વેચવા જાઉં છું, જ્યારે મારા પત્ની જે પેકેજિંગનું કામ કરે છે અને મારે ત્યાં મશીનરી જે છે, જે પણ તે મશીનરી પણ મેં સરકારશ્રીની સહાયથી મેળવી છે. આ મશીની મશીનરી દ્વારા અમે પેકેજિંગ કરી અને બજારમાં મૂકીએ છીએ અને આ કામથી મારું જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું છે અને બદલાવ આવ્યો છે. અત્યારે અંદાજિત હું રોજનું પચીસથી ત્રીસ હજારનું ટર્નઓવર કરું છું અને આ ટર્નઓવરથી એક જેને કહેવાય કે મારા જીવનની અંદર પરિવર્તન આવ્યું અને સારી એવી હું મારી ખુદની ઇન્કમ ઊભી કરી શકું છું. તો હું આ બાબતે કહેવા માંગીશ દરેક દિવ્યાંગોને કે સરકારશ્રીની જે જે યોજનાઓ હોય તેનો લાભ લઈ અને આપણે પોતાના પગભર થઈ અને ખુદનો ધંધો કરી અને સ્વાવલંબી બનીએ. ખારીસિંગ અને ડારિયા ઉપરાંત અમે જે આ બાળકોને પીવા માટેની શરબતની ચુસ્કી આવે છે તેનું અમે જાતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આ ચુસ્કી જે છે એ મારા મિસિસ પોતે બનાવે છે અને સાથે સાથે એને બે મહિલાઓને પણ રોજગારી આપે છે, જે મહિલાઓને અમે દર મહિને દસ દસ હજાર રૂપિયાનો પગાર આપીએ છીએ અને એને રોજગાર અપાવવામાં અમે સક્ષમ બન્યા છીએ. આ ઉપરાંત હું બંને પગે વિકલાંગ હોવાથી દુકાને જઈ ન શકું. અંદાજિત હું રોજની નેવું જેટલા કાઉન્ટર એટલે કે દુકાનો, નાની મોટી દુકાનો કવર કરું છું. એ દુકાનોમાં માલ પહોંચાડવા માટે હું સક્ષમ ન હોવાથી એક ડિલિવરી બોય પણ મારી સાથે રાખેલ છે, જેને પણ અમે આઠેક હજાર જેટલો પગાર આપીએ છીએ અને એને પણ અમે રોજગારી આપીએ છીએ. આમ આ નાના એવા ગૃહ ઉદ્યોગથી અમે ત્રણ લોકોને રોજગારી પણ આપીએ છીએ અને અમારું પણ એક સારું એવું અને સક્ષમ જીવન જીવી શકીએ એવી રોજગારી ઊભી કરી શકીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વીડિયો મૂકવાનો થયો છે, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે.
અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એ એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા ત્રણ ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં એકવીસ લાખ રૂપિયા, બીજા નંબરમાં પંદર લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં નવ લાખ રૂપિયા, પછી પચીસ ટ્રેક્ટર, બસો એકાવન બાઇક, સો ફ્રીજ, સો ટીવી, એવી રીતે કરી અને નાના મોટા અગિયારસો ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.